કેમ છો મિત્રો? આજે સવારે જ મેં આ ફોટો ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કર્યો હતો માર્કેટ ખુલતાની પહેલાં અને જણાવ્યું હતું કે માર્કેટ આજે 100% ઉપર જશે. આ અલ્ગોની મારી પહેલી સ્ક્રીન છે, જેમાં જે કેન્ડલ તમે જોઈ રહ્યા છો એ બધી જ કેન્ડલ એક દિવસની છે, ડે વનની કેન્ડલ છે. અને ડે વનની કેન્ડલ ઉપર જ્યાં પણ યુનો સિમ્બોલ દેખાય છે, એ યુનો સિમ્બોલ એ દર્શાવે છે કે માર્કેટ હવે ઉપર જશે. પછી આ મારા બીજા અલ્ગોના ઇન્ડિકેટર્સ છે, જેની અંદર માર્કેટ ઉપર જવા માટે રેડી છે એના અલગ અલગ સિમ્બોલ તમને શો થતા હશે. અને આમાં જો નીચેના ચાર્ટ ઉપર ઓપરેટર ઇનનો સિમ્બોલ આ દેખાય છે તમને, એ પણ એ જ દેખાડે છે કે માર્કેટ ઉપર જવાનું છે. અને આની અંદર ડબલ યલો કેન્ડલ પણ જનરેટ થઈ છે. અને આજે ચાર્ટ મેં તમને પહેલાં બતાવ્યો, જેમાં સતત 5 દિવસમાં કન્ટિન્યુ ઓપરેટરની એક્ટિવિટી દેખાડે છે. આ સિગ્નલમાં બેંક નિફ્ટીને જે સપોર્ટ કરે છે બેંકના શેર બધાય, એમાં કેટલા પર્સન્ટેજ અત્યારે મૂવમેન્ટ છે, કેટલી નથી બતાવે છે. અને આ છે ઝીરોધાનો ચાર્ટ. ઝીરોધાના ચાર્ટની અંદર ડેનો ચાર્ટ છે અને 5 મિનિટના ટાઈમ ફ્રેમનો ચાર્ટ છે એ પણ બતાવે છે. જો યુના સિમ્બોલથી ડે વનમાં ઘણી જગ્યાએ યુનો સિમ્બોલ તમને સ્ક્રીન ઉપર શો થતો હશે અને કન્ટિન્યુ એમાં માર્કેટ ઉપર જાય છે એ પણ દેખાડે છે. અને આ બપોર પછી 12 વાગે તમે જોશો તો માર્કેટ ઓલરેડી ઉપર ગયું છે અને સિગ્નલ્સ પણ કહે છે કે ટેક પ્રોફિટ 1, 2, 3 કરીને તમે પ્રોફિટ બુક કરીને નીકળી શકો છો. જે લોકો અલ્ગો યુઝ કરે છે એને ખાસ એના પ્રિડિક્શન ઉપર આધાર રાખી અને જો વર્ક કરે તો 100% એ નુકસાની કવર કરી શકે છે અને મોટી નુકસાનીથી બચી પણ શકે છે. આમાં તમે જોશો તો ડબલ કેન્ડલ પણ જનરેટ થઈ છે, ઓપરેટર ઇનના સિમ્બોલ પણ તમને દેખાય છે. કન્ટિન્યુઅસ માર્કેટની અંદર બધા જ અલ્ગો ઉપર બાયના જ સિગ્નલ જનરેટ થયા છે અને માર્કેટ સડનલી ઉપર જાય છે અને એ પ્રૂફ છે તમને અલ્ગોના ઇન્ડિકેટર ઉપર. આ ચાર્ટમાં દરેક ટેક પ્રોફિટ 1 અને 2ના સિમ્બોલ પણ જનરેટ થયા છે કે સેલ બાય સિગ્નલ પછી તમે પ્રોફિટ તમારો બુક કરી અને માર્કેટમાંથી નીકળી શકો છો. જનરલી સ્ટોપ લોસ રાખીને જો કામ કરતા હોઈએ તો નુકસાની ઓછી જાય છે અને જ્યારે પણ અલ્ગો સોફ્ટવેરમાંથી તમને માર્કેટમાંથી પ્રોફિટ બુક કરી અને નીકળવા માટેના સિગ્નલ આવતા હોય છે ત્યારે જો તમે નીકળી જાઓ તો 100% તમને પ્રોફિટ બુક થાય છે.
ઓપરેટરની એન્ટ્રી સદંતર છેલ્લા 3 કે 4 દિવસથી ઓપરેટર એક્ટિવ થયા છે, એનું ફંડિંગ માર્કેટમાં લાગ્યું છે, એ દરેક અલ્ગોની સ્ક્રીન ઉપર તમને દેખાય જ છે અને શો પણ થાય છે. અને જે કેન્ડલ ડેની કેન્ડલમાં યુનો સિમ્બોલ બની અને માર્કેટ ઉપર જાય છે એ પણ દેખાય છે. ઝીરોધાના ચાર્ટમાં સપોર્ટ રેઝિસ્ટન્સ જે પ્રિડિક્શનથી બનાવેલા છે એ સપોર્ટ અને રેઝિસ્ટન્સ તોડીને પણ માર્કેટ ઉપર જાય છે. જે બધા ચાર્ટ તમે જોયા જેમાં અલગ અલગ સિગ્નલ્સ બતાવ્યા છે, ટેક પ્રોફિટ 1થી અલગ અલગ બાય સેલના, આ બધા ચાર્ટને પ્રિડિક્શન કરી અલગ અલગ વિડીયો પણ હું મૂકીશ. તમે આ બધા અલ્ગો અને અલ્ગોના વિડીયો જરૂરથી જોજો અને નુકસાનીથી બચવા માટે મારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરજો.